સુરતના રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂંટી લેવાની ઘટનામાં મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડી તેના જ વિસ્તારમાં પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું હતું. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી સવા લાખ રૂપિયા લૂંટી લેવાના પ્રકરણમાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મુખ્ય આરોપી ફરાર હતો. આખરે રાંદેર પોલીસે મુખ્ય આરોપી બિપિન મારુની ધરપકડ કરી છે. રાંદેર પોલીસે જાહેરમાં આજે બિપિન મારુનો વરઘોડો કાઢ્યો હતો. બિપિન મારુ કુખ્યાત બુટલેગર છે. રાંદેર વિસ્તારમાં તે ભાઈગીરી અને અપરાધ માટે પ્રખ્યાત છે. અગાઉ પણ તેની ઉપર પ્રોહિબિશન, લૂંટ, મારામારીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. જે વિસ્તારના લોકોના મનમાં ભય ઉત્પન્ન કરી ભાઈગીરી કરતો હતો, તે જ વિસ્તારમાં રાંદેર પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું હતું. હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે. રાંદેર વિસ્તારમાં પોલીસ કાફલો બિપિન મારુને લઈને નીકળ્યો હતો, ત્યારે રસ્તા પર સ્થાનિક લોકો એકત્ર થઈ ગયા હતા. બિપિન મારુનો ભય લોકોમાં ન રહે તે હેતુથી પોલીસે તેનું સરઘસ કાઢ્યું હતું. Bureau report, S twenty four news, Surat.